નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાની ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા દિવ્યાંગોને વિવિધ સાધનો વિતરણ કરાયા. ભિલોડાની ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા પાલડી દિવ્યાંગ કેન્દ્રના સહયોગથી ભિલોડાના એનઆરએ વિદ્યાલય ખાતે દિવ્યાંગ સાધન વિતરણ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં જરૂરિયાતમંદોની વિવિધ સાધનો અંતર્ગત તે ટ્રાયસિકલ વીસ, વ્હીલચેર, કૃત્રિમ પગ એકવીસ, આખા કૃત્રિમ પગ છ, કેવી કેલીપર્સ આઠ, સર્જિકલ બૂટ બે, કુલ મળી એકસો અઠ્યાવીસ સાધનોની સહાય કરવામાં આવી હતી. આ પ્રસંગે પરિષદના પ્રમુખ પ્રણવભાઈ પંચાલ, મંત્રી મહિપતસિંહ રાઠોડ, સંયોજક ભરતભાઈ પ્રજાપતિ, પાલડી શાખાના પદાધિકારી સહિત ભિલોડા શાખાના મુકેશભાઈ પંચાલ, સંજયભાઈ પંચાલ, વસંત પટેલ, અનિલભાઈ પંચાલ, રામાવતાર શર્મા ઉપસ્થિત રહ્યા હતા અને દિવ્યાંગ સાધનો વિતરણ કરાયા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.